તમામ વિદ્યાર્થી અને વાલીગણને અમારી GujjuGuruji team વતી નમસ્કાર. આજના વિડીયોમાં આપણે સીટીએસ જે ધોરણ 5 અંતર્ગત લેવાયેલ પરીક્ષા હતી તેમાં ચોઇસ ફિલિંગ એટલે કે શાળા પસંદગી. હવે મિત્રો, આ શાળા પસંદગી બાબતે ઘણા બધા પ્રશ્નો મૂંઝવતા હોય છે, કેવી શાળા પસંદ કરવી, કઈ રીતે પસંદ કરવી, જેનું માર્ગદર્શન આજે આપણે આ વિડીયોમાં મેળવશું. મિત્રો, આ પરીક્ષાનું નામ જ CET common entrance test, એટલે કે જુદી જુદી ચાર સ્કૂલ માટે આ પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ scholarship Yojana, Gyan Shakti Residential School of Excellence, Gyan Shakti Tribal Residential School of Excellence અને રક્ષા શક્તિ સ્કૂલ. આમ ચાર સ્કૂલમાંથી તમારે કોઈપણ એક સ્કૂલની પસંદગી કરવાની છે. આ ચાર પ્રકારની સ્કૂલ વિશે તમે વિગતે માહિતી સરકારશ્રીની વેબસાઇટ ઉપરથી પણ મેળવી શકશો. અહીં આપણે એની ટૂંકમાં માહિતી મેળવીએ. મિત્રો, શાળા પસંદગીમાં પણ સૌથી પહેલું ઓપ્શન તમારે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ scholarship યોજના આવું બતાવશે. આ યોજનામાં જો વિદ્યાર્થી આખરી મેરિટ યાદીમાં સમાવેશ થાય અને રાજ્યની કોઈપણ સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ 6માં પ્રવેશ મેળવેલ હોય તો તેને ધોરણ 6થી 8ના અભ્યાસ માટે 5,000 રૂપિયા વાર્ષિક, 9થી 10 માટે 6,000 રૂપિયા અને ધોરણ 11-12 માટે 7,000 રૂપિયા વાર્ષિક સહાય મળશે. તેમજ આ યોજનામાં આખરી મેરિટ યાદીમાં સમાવેશ થયેલ કોઈ વિદ્યાર્થી સરકાર દ્વારા પસંદ થયેલ ખાનગી શાળામાં ધોરણ 6માં પ્રવેશ મેળવે તો તેમને ધોરણ 6થી 8 માટે વાર્ષિક 20,000 રૂપિયા, ધોરણ 9થી 10 માટે વાર્ષિક 22,000 રૂપિયા અને ધોરણ 11થી 12 માટે વાર્ષિક 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ scholarship યોજના અંતર્ગત લાભ મળશે. બીજા નંબરે છે Gyan Shakti Residential School of Excellence. મિત્રો, આ સ્કૂલ વિશે વેબસાઇટ ઉપર પણ અત્યારે હાલ પૂરતું વધારે માહિતી નથી, પરંતુ ત્યાં તમને રહેવા જમવાની વ્યવસ્થા સાથે અભ્યાસની વ્યવસ્થા પણ મળી રહેશે. ત્રીજા નંબરે છે Gyan Shakti Tribal Residential School of Excellence. મિત્રો, આ સ્કૂલ ખાસ કરીને ટ્રાઇબલ એરિયાના વિસ્તારમાં આવતા બાળકો માટે સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ છે. તો આવી સ્કૂલ તમને શાળા પસંદગી દરમિયાન જોવા ન પણ મળે.
રક્ષા શક્તિ સ્કૂલ મિત્રો, ધોરણ 6થી 12માં સશક્ત દળોમાં કારકિર્દીની ઉત્તમ તક પ્રાપ્ત કરે અને ગુણવત્તાવાળું શિક્ષણ મેળવે એ માટે થઈને રક્ષા શક્તિ સ્કૂલ શરૂ કરવામાં આવેલ છે, જેમાં વિદ્યાર્થી દીઠ 75,000ની સહાય સરકાર દ્વારા આવી સ્કૂલોમાં અભ્યાસ માટે સહાયરૂપ આપવામાં આવશે. આગળનો વિડીયો જોતા પહેલાં મિત્રો, અમારી માહિતી ગમે તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. રજિસ્ટ્રેશન કરેલા વિદ્યાર્થીને શાળા પસંદગી માટે ચોઇસ ફિલિંગ પર ક્લિક કરતાં અહીં તમને જન્મ તારીખ દાખલ કરો એવો ઓપ્શન બતાવશે, જ્યાં તમે વિદ્યાર્થીઓની જન્મ તારીખ દાખલ કરશો એટલે આગળ એક આ રીતનું પેજ ખુલશે કે જેમાં તમારે છે એ બાળકની શાળાની માહિતી, કઈ શાળામાં તમારે એડમિશન લેવું છે જે એન્ટર કરવાની રહેશે. અહીં ઉપર તમને બતાવેલું જ છે કે આ ત્રણ સ્કૂલમાંથી તમારે કોઈ પણ એક સ્કૂલમાં પ્રવેશ મેળવી શકશો. અહીં ખાસ ધ્યાન રાખવા જેવી બાબત એ છે મિત્રો, કે તમે પસંદગીના ક્રમ જે રીતે પસંદ કરશો એ રીતે આગળના બોક્સમાં તમારી શાળાનો પસંદગીનો ક્રમ તમને બતાવશે. 1 નંબરની શાળા, 2 નંબરની શાળા, 3 નંબર, એમ તમે જેટલી શાળાઓ છે એ ક્રમમાં પસંદ કરશો એટલી શાળાનો ક્રમ તમને ઉપર પણ સર્વપ્રથમ બતાવશે. પણ મિત્રો, જ્યારે તમે એ માહિતી સેવ કરશો અને આગળ વધશો ત્યારે ઉપરનો ક્રમ તમને છે એ શાળાની યાદીના ક્રમ મુજબ બતાવશે, એટલે એનાથી કન્ફ્યુઝ થવું નહીં. અહીં તમે જોઈ શકશો કે ઉપર તમને એવું લાગશે કે તમારી શાળાનો ક્રમ ફરી ગયો છે, પણ એ શાળાની પસંદગીનો ક્રમ છે, એટલે એમાં તમારે કન્ફ્યુઝ થવાની કંઈ જરૂર છે નહીં. ત્યાર પછી તમે છે એ સેવ કર્યા બાદ સારાંશ જોઈ શકો છો. અહીંથી તમને આગળની માહિતી મળી રહેશે. મિત્રો, અહીં તમને આ ચાર પ્રકારની સ્કૂલના લિસ્ટ પણ અમે ફોટો દ્વારા આપી રહ્યા છીએ. તમે જ્યારે શાળા પસંદગી કરો છો ત્યારે આપણને અમુક વખત અમુક કેટેગરી લાગુ ન પડતી હોય, માનો કે કુમાર હોય તો એકલી કન્યાવાળી સ્કૂલ બતાવશે નહીં.